મોરબીની ઓમ શાંતિ ઇંગ્લીશ મિડીયમ સ્કૂલમાં અભ્યાસ કરતી વિધાર્થીની સાથે શિક્ષકનું ખરાબ વર્તન, વાલીમાં રોષ. વાલીએ સ્કૂલ પર દોડી જઈ મચાયો હઈ મચાવ્યો હોબાળો. શિક્ષકોએ માંગી માફી. વાલીએ સ્કૂલમાં હોબાળો મચાવતા શિક્ષકને રૂમમાં પૂરી કરાયો બચાવ. શિક્ષક વિરુદ્ધ ફરિયાદ નોંધવા વાલીની માંગ. રિપોર્ટર વિશાલ સેજપાલ, મોરબી.
ધીરુભાઈ, પ્રશ્ન પૂછો. શું તમારું નામ છે?
વઘોરા લક્ષ્મી મુકેશભાઈ.
અહીંયા તમારી દીકરી અભ્યાસ કરે છે, શું એમની હારે ઘટના ઘટી?
હા. એમની હારે સર કાલે પીટી નો પીરિયડ હતો, એટલે મારી છોકરી કંઈક વાંકમાં આવી હશે, એને કંઈક હરખું ન કર્યું તો સરે એનું ટી શર્ટ ખેંચ્યું ને ધક્કો માર્યો. મારી છોકરી એને એમ કીધું કે સર, ટી શર્ટ ન ખેંચો, તો બીજી ફેરે એને બે વાર ટી શર્ટ ખેંચી. મારી છોકરીના યુનિફોર્મના બટન ખુલી ગયા ત્યાં લગી એને ટી શર્ટ ખેંચ્યું. એટલે મારી છોકરી ઘરે આવીને કીધું, એટલે અત્યારે અમે અહીં ઘરે આવ્યા. એટલે પેલા તો સર સાચું માનતા નહોતા. બી- બધી ગર્લ્સે જોયું, દસમા ધોરણની બધી ગર્લ્સને બોલાવી, બધી ગર્લ્સે જોયું, બધી ગર્લ્સે કીધું કે હા, અમે બધાએ નજરે જોયું, બરોબર. તો સર એમ કહે કે કેમેરા ચેક કરી, કેમેરામાં હરખું પડદા દીધેલા છે એટલે કેમેરામાં હરખું આવતું નથી. તો અમે બધાએ કીધું કે અમારે કેસ કરવો છે અને એની સર્વિસ કરવી છે. તો પ્રિન્સિપલ એમ કહે કે હું માફી માંગુ. ઈ સર એમ કે, જે ટી શર્ટ ખેંચવા વાળો સર હતો એ કે હું તમારી છોકરીની માફી માંગી લઉં, તમારી પાસે માફી માંગુ. અને સ્કૂલના બધા સર એમ કહે કે અમે બધા માફી માંગી, આ જવા દ્યો. અને અત્યારે અત્યારે એની ઈ સરને અત્યારે એની ઓફિસમાં હંતાડી દીધો છે, તો બારે કાઢતા નથી.
હવે તમારી હવે અત્યારે તમે પ્રિન્સિપાલને મળવા આવ્યો તો ત્યારે તમારે કેવું વર્તન કર્યું?
પ્રિન્સિપાલ તો પેલા કે કે પેલા તમારી છોકરીનો વાંક હશે, આમ ને તેમ ને એવું બધું કીધું. પછી મારી છોકરીને બોલાવી, પણ મારી છોકરી બધી આ જે ઘટના ઘટી હતી એ વાત કરી, તો એનું સાચું ન માન્યા. તો બધી ગર્લ્સને બોલાવી, બધી બધી ગર્લ્સે વાત કરી કે આ સાચું છે, અમે આ નજરે નજર જોયું.
કઈ સ્કૂલમાં તમારી?
ન્યૂ ઓમ શાંતિ.
કેટલામાં ધોરણમાં અભ્યાસ?
દસમા.
હવે તમારી માંગ શું?
હવે અમારી માંગ છે આને અમારે સર્વિસ કરવી, એની ઉપર કેસ કરો, એને સસ્પેન્ડ કરાવો.